ઓમ શાંતિ. બ્રહ્માકુમારી પુષ્પાબેન, માંગરોળ સેવા કેન્દ્ર ઇન્ચાર્જ. આજથી આ દીપાવલીના પાવન પર્વની આપ સૌ ભારતમાં અને દેશ વિદેશમાં વસતા ભારતવાસી ભાઈ બહેનોને દીપાવલીની ખૂબ જ હાર્દિક બધાઈ પાઠવું છું અને આવનારું નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ આપ સૌને ખૂબ જ યશસ્વી નીવડે, સુખ શાંતિ સમૃદ્ધિથી ભરપૂર રહો અને સદા નિરોગી કાયા પ્રાપ્ત કરો એવી અંતર મનની શુભેચ્છા પાઠવું છું. અને સાથે સાથે નૂતન વર્ષમાં કંઈક નવો સંકલ્પ કરીએ, અર્થાત સ્વયંને વ્યસન મુક્ત બનાવી અને એક નવા ભારતની, સ્વર્ણિમ ભારતની શુભ શરૂઆત કરીએ. છા ઓમ શાંતિ.